ત્યારે અભ્યાસ કર્યો હતો ને કથાનો, મેં પહેલા shivpuranની કથાનો જ અભ્યાસ કર્યો હતો. પહેલા મેં shivpuran વાંચ્યું હતું. પછી ભોળાનાથે જોયું તો આ તો બહુ પ્રેમી છે, રાગ રસવાળી છે, એટલે એને મને ધક્કો માર્યો. ક્યાં? વૃંદાવન બિહારી લાલના ચરણોમાં જા. મને એક આશા હતી કે મારો પ્રેમી હોય, એટલે મને કૃષ્ણ જોડે મેં મૂકી આપી અને કૃષ્ણને મેં પ્રેમી માન્યો, મારો પતિ માન્યો. રાત દિવસ એને એવો એવો મનાવ્યો ને કે એણે મને ભાગવત આપી. હા, ભાગવતમાંથી એવી એવી સદબુદ્ધિ આપી ને મને. આની સામે કહી રહી છું, એક એક મિનિટ માટે મને તમારા બધા માટે વિચારવાનો સમય જ નથી, મને મારું વિચારવાનો સમય નથી. હું ઘરે મળો ને તમે તો તમે એમ કહો કે આ ગાયત્રીબેન છે, હું એવી હાલતમાં હોઉં, પણ મારી આગળ પાછળ ભાગવત પડ્યું હોય, મારી નોટો, ડાયરીઓ, મારા ભજન મારી આગળ પાછળ સોફા પર, હિંચકા પર પડ્યું જ હોય.